સુરતમાં હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં રિક્ષાવાળા દ્વારા શાળાના વિદ્યાર્થીને રિક્ષા ચલાવવા ચલાવવા માટે આપી દેવામાં આવી છે. રિક્ષા ચાલક એક વિદ્યાર્થીને પોતાની રિક્ષા ચલાવવા દેતો જોવા મળી રહ્યો છે. રિક્ષા ચલાવનાર અને અન્ય વિદ્યાર્થીઓ સ્કૂલ યુનિફોર્મમાં છે અને શહેરના ભરચક વિસ્તાર ડિંડોલીમાં રિક્ષા ચલાવવામાં આવી રહી છે. જ્યારે રિક્ષાની પાછળના ભાગે એક વિદ્યાર્થીની ટીંગાતી જોવા મળે છે અને વિડીયો વાયરલ થતાં ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસને તપાસ માટે કહ્યું છે, જેથી ઝડપથી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. જીજે ઝીરો ફાઇવ સીટી બે હજાર સોળ નંબરની ઓટો રિક્ષા વિદ્યાર્થીને લઈને જઈ રહી હતી. તેમાં રિક્ષા ચાલકે એક વિદ્યાર્થીને આગળ બેસાડી રિક્ષા ચલાવવા આપી દીધી હતી. આ સાથે જ રિક્ષામાં સવાર અન્ય વિદ્યાર્થીઓના જીવ પણ જોખમમાં મુકાયા હતા. આ વિડીયો ડિંડોલી વિસ્તારનો છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જેમાં રિક્ષા ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે આ પ્રકારની ગંભીર બેદરકારી દાખવનાર રિક્ષા ચાલક સામે પોલીસ કે આરટીઓ દ્વારા કોઈ પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. રિક્ષામાં માત્ર આગળ બેસેલો વિદ્યાર્થી રિક્ષા ચલાવી રહ્યો, જે ખૂબ જ ગંભીર બાબત છે, પરંતુ આની સાથે જ્યારે રિક્ષામાં પાછળની સાઈડ પર બેસેલા વિદ્યાર્થીઓ જોઈએ તો તેઓ પણ રિક્ષામાં બેઠા છે અને ઊભા છે, તેનાથી પણ કોઈ દુર્ઘટના થઈ શકે તે સ્પષ્ટ લાગી રહ્યું છે, કારણ કે જે વિદ્યાર્થીની પાછળ ઊભી છે તે ક્યારેય પણ અચાનક બ્રેક લાગતા અથવા તો અન્ય કોઈ કારણોથી રિક્ષામાં પડી શકે તેમ હતી, પરંતુ ડ્રાઈવરની આ ઘટનામાં સંપૂર્ણ રીતે બેદરકારી જોવા મળી રહી છે. આ વિડીયો વાયરલ થતાં ટ્રાફિક વિભાગના ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે આ સમગ્ર ગંભીર બાબત છે અને હાલ અમને જાણવા મળ્યું છે કે આ વિડીયો ડિંડોલી વિસ્તારનો છે અને જેથી અમે ડિંડોલી પોલીસ મથકમાં જાણ કરી છે અને આ સમગ્ર મામલે તપાસ કામગીરી શરૂ કરવામાં આવી છે. સાથે અમે ટ્રાફિક વિભાગના અધિકારીઓને પણ આ વિડીયો અંગે તપાસ કરવા માટેની જણાવ્યું છે.